તો કેમ છો મારા કલેજાઓ? હું છું કેતન રાઘવાણી ને મારા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. આપણે તો આજ વહેલા ઉઠી ગયા 5 વાગ્યામાં, કારણ કે આજ જાવું સાળંગપુર મારા હાડાને ભેગું. તો આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા ને હાલ્યા જઈએ હેઠે. વહેલું નીકળવાનું છે એટલે કમ્પ્લીટ થઈ ગયા છે. તાળું મારી દઈ, કોઈ હે નહીં, બધા હેઠે છે તો સુતા છે. અને આજ 2026નો પહેલો દિવસ છે, તો હાલ્યા જઈ. બત્તી ચાલુ બંધ કરી દઈ, દીવાબત્તી કરી લઈ, સિરાઈ લઈ, અંધારું હે તો પેલા દીવાબત્તી કરી લઉં, પછી મળીએ આપણે પાછા. કામકાજ કરે, ચા બનાવે. આપણે દીવાબત્તી થઈ ગયા છે, સિરાઈ લે અને પછી નીકળી, મોડું થઈ જાય. આપણે ઘરેથી નીકળી ગયા હે, ફોન મારા ઘરે બે હે, બાઇક લઈને નીકળી ગયા એટલે આગળ વિડીયો બને ન બને મળી ડાયરેક્ટ સાળંગપુર. તો હાલ્યા જાય બાઈક હતા એટલે વિડીયો બને ન બને વ્લોગ. હાલ્યા જાય. આ ડાકો જેવા લાગે. પેલા સોમનાથ પગી ગયા હે, મહાદેવના દર્શન કરીને પછી હાલ્યા જાય સાળંગપુર હનુમાન દાદાના દર્શન કરવા. પેલા મહાદેવના દર્શન કરી આવી, હાલ્યા જાય મહાદેવના દર્શન કરી આવી. તો આપણે પેલા સોમનાથ ભોળિયાનાથના દર્શન કરી લીધા અને આપણે પછી હાલતા થઈ ગયા હવે પાછું સાળંગપુર પર. હાલ્યા જાય. તો ફાઇનલી ગાઈસ આપણે ઘણા પહોંચી ગયા સાળંગપુર. તો ફાઇનલી ગાઈસ આપણે ઘણા સાળંગપુર પહોંચી ગયા છે. હાલ્યા જાય મંદિરે દર્શન કરી આવી. હાલ્યા જાય મંદિરે દર્શન કરી આવી. પેલા સાળંગપુર પહોંચી ગયા ઓલરેડી 10:40 થઈ ગઈ છે. આપણે 6 વાગ્યાના નીકળ્યા હતા. હાલ્યા જાય મંદિરે. હા, ટ્રાફિક થઈ ગઈ છે,
એ અહીંથી તમારી હારે રાખો, તમારે અલગ.
ટ્રાફિક થઈ ગઈ જોરદાર.
આપી જેવો કેટલી થઈ ગઈ. દર્શન કરવાનો વારો આવી જાય તો સારું. થઈ ગઈ જોરદાર. આપણે અંદર મંદિરમાં પહોંચી ગયા હે. હનુમાન બાપાના દર્શન કરી લઈ. જોઈ લો. ટ્રાફિક જોઈ લો મંદિરમાં. દર્શન કરી લીધા, તમે પણ કમેન્ટ કરી દેજો ને. થઈ ગયું ફૂલ જોરદાર. દર્શન કરવાનો વારો નથી આવ્યો. ટ્રાફિક થઈ ગયું. દર્શન એ માંડ માંડ થયા. ટ્રાફિક જ એટલું થઈ ગયું. ટ્રાફિક થઈ ગયું જોરદાર. પ્રસાદ લઈ આવ્યા હવે.
આપણે દર્શન કરીને થઈ ગયા નવરા ને બધા ફોટા પાડવા માંડ્યા હે. બધા ફોટા પાડી લે પછી હાલ્યા જાય પાળિયાદ. તો આપણે તણાવ અહીં પાળિયાદ પોગી ગયા છે અને દર્શન કરી લીધું જગ્યામાં. ટ્રાફિક તો હતી અહીંયા હોતા સાળંગપુરની જેમ જ. સમાધિ છે ત્યાં અને અહીંયા મોટા બાપુનું દેવળ. એ રીતના બધું દેર્યું છે, બધા દર્શન કરી લઈ.
જય.
ફાઇનલી ગઈ છે આપણે સાળંગપુર અને પાળિયાદથી દર્શન કરીને આવ્યા અને તો અહીંયા અમે કાંઠે કાલથી છે જમવાનું છે. મારા માસી છોકરી અહીંયા આવ્યા છે, અમે કાંઠે ભાઈ બીજ રહે તો અહીંયા જમીએ જઈ. 6 વાગી ગયા ટાણે, 5:45 વાગે નીકળ્યા, 6 વાગે અમે કાંઠે જમી લેવા. તો જમી લઈ. ફાઇનલી કઈ છે આપણે ટાણા ઘરે પૂગી ગયા છે. 6 વાગ્યા નીકળ્યા હતા ને વાગ્યા ટાણે જો કેટલા, ઓલમોસ્ટ 10 થવા આવ્યા છે. તો હાલા જાય ઘરમાં અંદર, થકાઈ ગયું હોય તો હાવ હાલા જાય ઘરમાં. રમકડા કોઈ નથી લઈ આવ્યું. તો આપણે ઘરમાં પહોંચી ગયા ને આપણે મળી ગયા સરપ્રાઈઝ. ફઈને આવ્યા હતા, બધા બેઠા છે, પીને પછી હાલા જાય હોવા રૂમ. આપણે આપણા રૂમમાં વહી આવ્યા છે, જમી લીધું છે તો હુઈ જાય, કારણ કે થાકી ગયા. સવાર 6 વાગ્યા હુઈ ગયા હતા, સાંજે 10 વાગ્યા હતા આપણે ઘરે આવ્યા છે. આપણે વે જોઈ લ્યો, હું ડાકલ એકાલીને આપણે રાજા થઈ ગયો અને આમ કાળા કાળા થઈ ગયા છે. તો હુઈ જઈને આ વ્લોગ અહીંયા પૂરો કરી દો. તમે મારી ચેનલમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આપણે બીજા વ્લોગમાં, ત્યાં સુધી રામ રામ અને વંદે માતરમ.